નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરી પાછા તમારી સમક્ષ એક સારી વેરાયટી Amazon seeds તરફથી આવતી ઓગણીસ બાર એ આપણે જોવા આવ્યા છે અને આપણી સાથે અ, અનુપભાઈ જોડાયા છે unnati Agroમાંથી અને સાથે સાથે આપણા જે પ્રગતિશીલ ખેડૂત એવા એ પણ જોડાયા છે. એમણે અહીં ભીંડાનું પ્લાન્ટેશન કરેલું, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અ, કાપલી પાત્રા છે, જેને લીધે પ્રોપર સૂર્યપ્રકાશ અંદર સુધી જઈ શકે અને જે રીતે સૂર્યપ્રકાશ જાય તો સારું એવું અ, પોષણ મળે અને સારું ઉત્પાદનમાં ક્વોલિટીમાં તમને જોઈ મળે જોવા મળે છે, બરાબર. તો આપણે આ ખેડૂતનો થોડોક આપણો અનુભવ લઈશું કે એમનું નામ શું છે અને કેટલા કિલો કેટલા ગ્રામ એમણે પ્લાન્ટેશન કર્યું છે, ક્યારે કરેલું છે અને અત્યાર સુધી અનુભવ કેવો છે એ એના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. તો ખેડૂત મિત્રો, શું નામ તમારું?
અમિતભાઈ સુરેન્દ્રભાઈ ગામિત.
અમિતભાઈ સુરેન્દ્રભાઈ ગામિત. અ, કેટલા ગ્રામ કરેલા છે આપણા ઓગણીસ બાર?
આ પાંચસો ગ્રામ કરેલા છે.
પાંચસો ગ્રામ. થોડુંક જોરથી બોલજો.
પાંચસો ગ્રામ કરેલા છે.
પાંચસો ગ્રામ ને અ, કેટલી વાર અ, તોડી?
હા, પાંચ વાર.
પાંચ વાર તોડી.
હમ.
અ, કેટલા કિલો સુધી નીકળ્યા મટીરિયલ?
આ છેલ્લે જોવા જઈએ તો એકવીસ બાવીસ જેમ થયા છે.
એકવીસ બાવીસ કિલો.
હમ.
અચ્છા અચ્છા. આ તો હજુ ફક્ત ચોથી વાર તોડેલા છે, તો હજુ તો દસમી વાર થશે ને એટલે ફરી પાછું હજુ ઉત્પાદનમાં આવશે, બરાબર. તો જરાક ભીંડા હોય તો તમે મને બતાવો. આજ- આજે તોડતા છો?
હા, તો
બતાવો. તો ખેડૂત મિત્રો, આ છે આપણે ઓગણીસ બાર એમેઝોન સીડ્સના ઓગણીસ બાર. તમે જોઈ શકો છો, નાના એવા સારા ભીંડા છે, ક્વોલિટી મટીરિયલ છે. અ, ફુલ્લીમાં કેવું છે?
ફૂલીમાં આટલું બધું નથી આવતું એટલે ચાલી જાય.
ઠંડી કેવી લાગતી?
ઠંડી એટલે હમણાં હજુ સ્ટાર્ટિંગ આટલું બધું નથી એટલે.
થઈ છે ને?
હા.
તો પણ ઘણી વેરાયટી તમને ખબર છે, ઘણી વેરાયટી ફુલ્લી આવતી છે આ હમણાં હાલની સિઝનમાં, પણ તમારા ભીંડામાં એક પણ આપણે ફુલ્લી જોવા મળતી નથી અને નાની મટીરિયલ તમે જોઈ શકો છો.
હા, આવતી છે ને. હા, હવે.
આવી ભીંડી એમેઝોન સીડ્સના ઓગણીસ બાર તરફથી આપણને મળે છે, બરાબર. તમારે કયું ગામ?
હા, કાનપુરા ખટાર ફળી.
કાનપુરા કટાડી ફર્યું. તો ખેડૂત મિત્રો, આ છે આપણે ઓગણીસ બારના એમેઝોન સીડ્સના ઓગણીસ બાર, જે સારું એવું ઉત્પાદન આપે છે. તમે એની ફૂટ પણ તમે અહીંયા જોઈ શકો, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એમનું ફૂટ કેવી છે. આ સારું એવું છે ફૂટિંગમાં પણ સ- દરેક એવું નહીં કે ખાલી એક જ પ્લાન્ટ, દરેક પ્લાન્ટમાં સારું ફૂટિંગ અહીંયા પણ છે. દરેક પ્લાન્ટમાં સારું ફૂટિંગ તમને જોવા મળે છે અને અ, કાપલી પાન છે એના લીધે પરફેક્ટ સનલાઇટ પડે છે અને તમે જોઈ શકો છો કે ફૂગ એવી છે પણ ના કે બરાબર છે. અને આ સિઝનમાં થોડી થોડી ફૂગ અને વરસાદ પણ વધારે છે. અ, તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું છે. તમે આ જે ભીંડા છે એ તમે ક્યારે પ્લાન્ટેશન કરેલું, ક્યારે રોપેલા?
સપ્ટેમ્બરમાં દસ તારીખે.
તમારે વરસાદ કેવો હતો?
થોડો એટલે વધારે જ જેમ હતો.
જર્મિનેશનનો કઈ પ્રોબ્લેમ?
ના, આટલું બધું નથી.
કઈ પ્રોબ્લેમ નહીં ને?
ના, નથી.
તો ખેડૂત મિત્રો, આ જે વેરાયટી છે એ જર્મિનેશન પરફેક્ટ છે. આ જોઈ શકો છો, કેટલા કીધા? સાડી સાતસો, પાંચસો ગ્રામ. ખાલી પાંચસો ગ્રામમાંથી એક આખી કેરેટ અને બીજો હજુ નીકળે છે, મતલબ કે વીસ બાવીસ કિલો સમથિંગ ઉપર છે, બરાબર. તો આપણી સાથે મેહુલભાઈ પણ છે, એમેઝોન સીડ્સના જે અહીંયા જોબ કરે છે અને એમનું આખું તાપી જિલ્લામાં હેન્ડલિંગ કરે છે. તેમના વિશે થોડીક આપણે માહિતી લઈશું કે એમેઝોન સીડ્સનો ઓગણીસ બારનો અત્યાર સુધી એમનો અનુભવ કેવો છે અને એમને ખેડૂતો કેવા અભિપ્રાય અભિપ્રાય આપે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે પ્લોટ વિઝિટ માટે આવ્યા છે. ખટાડી ગામ છે અને પંકજભાઈનો જે પ્લોટ છે એ પાંચસો ગ્રામનો અમે જોવા માટે આવ્યા છે. એ આપણે તમને વિડીયો દ્વારા પણ બતાવ્યું છે અને ખેડૂતનો અભિપ્રાય પણ સારો રહ્યો છે. એમને વેરાયટી પણ ગમી છે, બરાબર પંકજભાઈ? અને આપણી જે વેરાયટી છે એ બીજી પણ ઘણી છે, ઓગણીસ તેર સ્પેશિયલ છે અને સિયા પણ છે ઠંડી માટે સ્પેશિયલ, અને બીજી વેરાયટી પણ તમે કરી શકો ખેડૂત ભાઈઓ. આપણી જે એમેઝોન સીડની સોલનની કંપની જે છે એમાં આપણી સરસ વેરાયટી છે, તમે કરી શકો આપણી વેરાયટી. Thank you.
મેહુલભાઈ, તમને બીજો એક ક્વેશ્ચન હતો કે તમે આજે તમે વિઝિટમાં જાઓ છો તો તમે ઓગણીસ બાર છે, એમેઝોન સીડ્સના જે કંઈ તમારી પ્રોડક્ટ છે એની વિશે તમે જણાવો છો તો ખેડૂતનો કેવો અનુભવ, તમે પ્રત્યે કેવો અભિપ્રાય રહેશે એમનો?
હો, હાજી હાજી હાજી, અભિપ્રાય એમનો જે ખેડૂતનો સારો રહ્યો છે અને ખેડૂતને જે વેરાયટી આપણી એમેઝોનની ઓગણીસ બાર છે, ઓગણીસ તેર સ્પેશિયલ છે, સિયા છે અને ઓગણી ઓગણી છે, એ વેરાયટીઓ ઘણી સરસ છે એવું કહેવા માંગે છે ખેડૂત ભાઈઓ બધા.
અત્યાર સુધી આપણે ક્યાં ક્યાં આપણે એમનું અત્યાર સુધી ક્યાં ક્યાં આપેલું છે, કયા કયા ગામમાં આપણું?
હમણાં જે આપણા ડાંગ જિલ્લામાં છે અને તાપી જિલ્લાના એરિયામાં ઘણા ગામોમાં આપણી વેરાયટી લગાવવામાં આવી છે અને ખેડૂતોનો અભિપ્રાય પણ સારો રહ્યો છે. ઓકે, હા,
તો શું આપણે આગળના બીજા પ્લાન્ટ પ્લોટ આપણે વિઝિટ કરી શકીએ?
કરી શકીએ કરી શકીએ આપણે બીજા પ્લોટ કરી શકીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગામિત સપના અને પીઆર ઓર્ગેનિક કંપનીમાંથી આવું છું અને આ ઓગણીસ બાર ભીંડાની અંદર પીઆર ઓર્ગેનિક ખાતર નાખવામાં આવ્યું છે, તો એમને આપણે પૂછીશું કે રિઝલ્ટ કેવું મળેલું છે. ભાઈ, આપણે પીઆર ઓર્ગેનિક ખાતર નાખ્યું હતું તો તમને રિઝલ્ટ કેવું મળેલું છે આમાં?
હા, સારું છે એમ તો જોવા જઈએ તો ફૂટને, હા, ફૂટિંગને ફૂલમાં ને થોડામાં વિકાસ સારો થતો છે.
ફ્રૂટિંગ કેવી છે? હમ. અને લાભ કેવો છે એમનો?
લાગ તો સારો છે હમણાં, હજુ પછી બીજી વારનું મૂકી જઈએ છે.
હા. હમ.
હવે જો તમારા ચાર વાર આપણે તોડેલા છે, બરાબર?
હમ
હવે ફરી પાછા દસ દિવસ થાય એટલે ફરી પાછા આપણું પીઆર ગોલ્ડ અને સાથે એમની પાસે સિલિકા બેઝ પણ એક ખાતર આવે છે ડોલમાં, એ તમે યુઝ કરી શકો છો, જેના લીધે હજુ ગ્રોથ સરસ થશે, ફ્લાવરિંગમાં આવશે, ક્વોલિટીમાં આવશે અને સાથે સાથે જે આ પાંદડા છે અને જે છોડવા છે એ હજુ ગ્રોથમાં રહેશે, બરાબર?
હમ નાખી દો. હા હા.
તો સપનાબેન, આજે તમે પીઆર ગોલ્ડ તમે અપાવો છો તો તમારે બીજા ખેડૂતોનો અભિપ્રાય કેવો છે?
હા,
તમને બીજે તમે જાઓ છો, કેવો અભિપ્રાય રહે છે?
એમ તો મારે કહેવાનું છે કે તમે જે પણ ભીંડા કરો, એ ઓગણીસ બાર કરો, જે પણ કરો એમાં તમે ખાતર નાખો અને ફ્રૂટિંગ પણ સારું રહેશે અને એમાં રિઝલ્ટ પણ સારું મળે છે.
અને પીઆર ગોલ્ડની અંદર આપણે કયા કયા કન્ટેન્ટ અવેલેબલ છે?
એની અંદર એનપીકે, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ અને બેક્ટેરિયા છે. એક ખેત એક ટ્રેક્ટર બરાબર એક ગુણ એક ગુણનું રિઝલ્ટ મળે છે.
તો ખેડૂત મિત્રો, આ છે આપણું પીઆર ગોલ્ડ, જે આપણે રેગ્યુલર બેઝ પર હું લગભગ તો દોઢ વર્ષ થઈ ગયા પીઆર ગોલ્ડ આપણે ત્યાં અવેલેબલ હું વેચતો છું અને શરૂઆત ખાસ એવી આપણે પીઆર ગોલ્ડ થઈ હતી. તમને ખબર જ હશે, આપણે પીઆર ગોલ્ડ રેગ્યુલર બેઝ પર આપણે અપાવતા હતા, બરાબર? તો ખેડૂત મિત્રો, આ જે પીઆર ગોલ્ડ છે એ તમે આપી શકો છો, પ્રોડક્શનમાં, ઉત્પાદન ક્વોલિટીમાં સારું એવું લઈ શકો છો અને સાથે માઇક્રોટોન બેઝ જે ખાતર છે એ પણ તમે યુઝ કરી શકો છો. આની અંદર પ્રોપર આ એક કિલોનું પેકિંગ છે અને આ જે આની અંદર પ્રોપર લખેલું છે કે શું શું કામ કરે છે, તમે વિડીયો પોસ્ટ કરીને તમે વાંચી શકો છો. અને આપણે ત્યાં દરેક એગ્રોમાં અવેલેબલ નથી, અમુક જ એગ્રોમાં અમુક જ એગ્રોમાં અવેલેબલ છે.
હમ.
આપણા ઉન્નત એગ્રો મળી જશે, ઓમ એગ્રો મળી જશે અને અવિયારામાં, બરાબર.
વ્યારા.
અને સાથે સાથે આપણા ઓગણીસ બાર છે, ઓગણીસ જે સ્પેશિયલ છે એ બધા જ એમેઝોન સીડ્સના દરેક વેરાયટી આપણે ત્યાં અવેલેબલ છે અને અનુભાઈને તો ઉન્નતિ એગ્રોમાં પણ અવેલેબલ છે.
Amazon seed.
તો ખેડૂત મિત્રો, હું આશા રાખું છું કે તમને આ નાનકડા વિડીયોમાં ખૂબ સારી માહિતી મળી છે અને મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.